મારો કહેવાનો અર્થ એ છે મને તો એમ થાય કે ભાઈઓ કરતા તો બે ના ઇતિહાસ ઉજળા છે તમે ઇતિહાસ ખોલીને જોવો તમને ખબર પડે જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નો કે આ બધી દીકરીઓ આબરું રાખી છે બોલો અને અત્યારે દીકરી કોઈ ગમતી જ નથી દીકરા હાટું રાંધલ તેડે અને પાછા ગોવાણીઓ કરવા દીકરીઓ ગોતે એટલે દીકરીઓ ગમતી નથી ના ગોવાણીઓ ગોવાણા ગોતો ને

મા છે એ તો માં છે હું તો મારે તો આ બધું જાણીતો ડાયરો છે પણ મારી ભલામણ ગમે ત્યાં જાવ ને મારી ભલામણી એક જ હોય માં ને બાપ ને જાળવજો જિંદગીમાં કાંઈ ન કરવું પડે ભલા મા બાપ જેવા બાપુ ભગવાન આ દુનિયામાં કાંઈ છે જ નહીં આખી દુનિયા બધું આમ તમે જુઓ તો આમ તો આમને ઠામ છે પણ મારી પાસે લગભગ ફડકા છે શું કામ મા બાપ દુખી છે એટલે મા બાપ ને હાથ લ્યો બાપુ જિંદગી માં કાંટો નો વાગે ગેરંટી પચાસ પચાસ લાખ ની ગાડીઓ લઈ નીકળે વાયલી સીટ માં જોવો કૂતરો બેઠો

આ બધું ઢીંગો ઢીંગ હાલે કઈ છે આ રહ્યું ને આ રહ્યું ઈ સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર કઈ છે નહીં અને એની રાહ જોતાય નહીં અને ભગવાન ભગવાન ગોતતા હોય ને તો મારામાં તમને દેખાય અને તમારામાં મને ભગવાન દેખાય સમજી લેજો છે નગર આટા મારવાનું બંધ કરી દેજો ક્યાં દ્વારકા વાળા કે હરિદ્વાર જાવું છે પાવાગઢ વાળા કે સોમનાથ જવું છે તો છે હા ક્યાં છે એ તો બધા હળીયા કઈ છે નહીં આપણા ઘરે એક નાનું એવું મંદિર હોય ઘરો ઘર હોય નાનો ફોટો હોય નાનું મંદિર હોય એમાં દીવો અગરબत्ती આખી દુનિયા કરતી હોય હુંય કરું હાલો ને પણ હું તમને એક વાત કહું ચોખા ઘી ના દીવા બાળતા હોય રોજ બે ટાઈમ આરતી પૂજા કરતા હોય બારગામ જવાનું થાય આખા ઘરના ને તો ઘર ઘરને તાળું મારકું કરું રાખો તાળું જ મારે ને બધાય તો હું એમ કહું કે આ તારે ને દી ચોખા ઘી ના દીવા બાળો ત્યાં બે દી તમે લગનમાં જાવ બે દી ધ્યાન નો રાખે પણ ભરોસો ક્યાં છે વિશ્વાસ વગર એટલે સવાર આમ બાપાએ કીધું ભજનના ભરોસે રેજે અંતે ઇનર હોપ અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોભ છે આ ભરોસાની વસ્તુ છે આ બાપુ છે એમના સેવકો એટલા બધા છે એમને જ્ઞાન આપી શકે પણ મોઢેથી આપી શકે એમના કિસ્સામાં મુક્તિની પોટલી તો છે નહીં તમને દઈ દઈને મુક્તિ મળી જાય પણ એ કે માર્ગે આપણે હાલવું તો જોવે ને બાપુને લખ્યું આટલા જ હતા પૂનમે જો બાપુ એક તમારા ગુરુ તો તમે આ દુનિયામાં શું મેળવી હતા તબલા બાકી તો આ માયા સુધી કોટડી વજરના ગાળા હાંગા હલવાણા કઈ સીડ્યા કઈ ફાળા પણ કઈ

E mau no i be you awesome.